આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી આ લોકો મને જે જે હેરાન કરતા હતા જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો મારો ઉપયોગ કરીને મને મને ખોટું બોલાવવા માટે નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા પોલીસ વાળાને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જઈ રહ્યા છે અને ઈ લોકો છે એના બધા ભેગા મળીને મારી બિરુદ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આ જે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને નામ મુક્ત કરી દઈશ તારું નામ કેસમાંથી કાઢી નાખશુ અને આ જીવન કે તું એ કે કે જીવીશ ત્યાં સુધી ખર્ચો કે અમારો એવી મને લાલચો આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા કે જો તું આમ નહીં દે એ કે તારા પરિવાર ઉપર એક ખતરો છે તો મેં કીધું કે વાંધો નહીં તો હું આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે મેં ના પાડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ પણ હું કોઈના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન દઈશ હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં તો એને કીધું કે નહીં એ રીત તું નિવેદન નથી દેવાનું પછી એને મને આથે તૈયાર કરી નિવેદન દીધું અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા જયારે મેં નિવેદન અત્યારે નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો

સાહેબ છે ઈ અને આ કેજી ઝાલા સાહેબ છે અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળા શું પોલીસ તમને એને નિવેદન આથે તૈયાર કરી રાખ્યું તું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ જે એમ પછી કાઈ પણ થાશે તો ઈ કે હું તારી અરજી લઈ લેશ કે તને કોઈ હેરાન કરશે તો એ ઈ નિવેદનમાં શું લખેલું એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાદીપસિંહ ની ગાડી એ એક આવતી હતી એવું ખોટું છે જોકે એ સાચું છે એ નહીં પણ આ લોકો એવું લખાયેલ લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી એવું તારે ખોટું બોલને ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ એટલું નિવેદન દઈ દે એમ તો તારો ફાયદો છે બાકી કે તારી તારો જીવે જોખમમાં અને તારો પરિવાર ને એ કે ગમે કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે એને એમ કેવાનું છે કે આ તારે જે થયું એ ખોટું હતું ઈ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ત્યારે કીધું હતું કે નઈ જે છે એ હકીકત છે ખોટું મને હું કામ બોલાવ્યું કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ તો એટલું બોલી દઈશ ને તો મારી બસ ઈજ શાંતિ નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ જોખમ માં છે એવું છે તો આ લોકો આટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા આમાં કરશે તો અમે અમે કઈ શું રસ્તો કાઢશું આમાંથી મારી ઈજ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે

એબરી દગ દમ કે આવેલા ઘણા બધા જે ગંભીર આરોપ છે સગીરાએ લગાવેલા છે એટલે અમારી ફરિયાદ હતી એ લિમિટેડ હતી જે પૂજાબેનને જેટલું ખ્યાલ હતી એટલા પૂરતી હતી એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ મેડમ સાથે વાત કરી આજે જે છે એની કઈ કોર્ટમાં નિવેદન આપ્યું છે રાજકોટ ખાતે કોર્ટમાં પોલીસ ઉપર કોની કોની ઉપર છે